નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITIમાં ચાલતા એન ટાઈપ તથા પી ટાઈપ સેમિકન્ડક્ટર વિશેના લેસન વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના આપણા લેસનનું નામ છે એન ટાઈપ તથા પી ટાઈપ સેમિકન્ડક્ટર. મિત્રો, સેમિકન્ડક્ટરને ગુજરાતીમાં અર્ધવાહક તરીકે ઓળખવામાં આવે છે. તો અર્ધવાહક શું છે? તો એવો પદાર્થ કે જેની વાહકતા કંડક્ટર કરતાં ઓછી પરંતુ ઇન્સ્યુલેટર કરતાં વધારે, એટલે કે અવાહક કરતાં વધારે, આવી કંડક્ટિવિટી ધરાવતા પદાર્થોને સેમિકન્ડક્ટર એટલે કે અર્ધવાહક તરીકે ઓળખવામાં આવે છે. તો આજનો ટોપિક આપણે અભ્યાસ કરીશું પીપીટીના માધ્યમથી. જોઈએ આગળ. સૌપ્રથમ આપણે જોઈએ કે આજના ટોપિકમાં કયા કયા મુદ્દાઓનો સમાવેશ થાય છે. તો તેમાં ઇલેક્ટ્રોનિક્સ મટીરિયલનો પરિચય, અર્ધવાહકનું સ્ફટિકમય બંધારણ, ઉષ્ણતામાનની અર્ધવાહક પર અસર, ચાર્જવાહક તરીકે હોલ, ઇન્ટ્રિન્સિક અને એક્સ્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર, એન અને પી પ્રકારના અર્ધવાહક, તેમજ આજના ટોપિકને રિલેટેડ પ્રશ્નોત્તરી અને તેના જવાબ. સૌપ્રથમ આપણે જોઈએ તો ઇલેક્ટ્રોનિક્સ મટીરિયલ. તો ઇલેક્ટ્રોનિક્સ મટીરિયલમાં સમાવેશ પામે છે કંડક્ટર, ઇન્સ્યુલેટર અને સેમિકન્ડક્ટર. મિત્રો, કંડક્ટર કોને કહેવામાં આવે? તો કે એવો પદાર્થ કે જે પોતાનામાંથી ઇઝીલી કરંટને ફ્લો થવા દે તો તેને કંડક્ટર કહીએ છીએ. ઉદાહરણ તરીકે કોપર, સિલ્વર, ગોલ્ડ, એલ્યુમિનિયમ અને નિકલ ધાતુ. ઇન્સ્યુલેટર એવો પદાર્થ કે જે પોતાનામાંથી કરંટ પસાર થવા દેતો નથી તેને ઇન્સ્યુલેટર એટલે કે અવાહક કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો ગ્લાસ, સિરામિક, પ્લાસ્ટિક અને વુડ. ત્યાર પછી જોઈએ તો સેમિકન્ડક્ટર એવો પદાર્થ કે જેની જે પોતાનામાંથી અમુક માત્રામાં કરંટ પસાર થવા દે છે, એટલે કે ઇન્સ્યુલેટર અને કંડક્ટરની વચ્ચેનો જે ગુણધર્મ ધરાવે છે તેને આપણે સેમિકન્ડક્ટર કહીશું. ઉદાહરણ તરીકે જોઈએ તો કાર્બન, સિલિકોન અને જર્મેનિયમ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિસ્તૃત જોઈએ તો કંડક્ટર કોને કહેવામાં આવે? તો કે જે પદાર્થ ઇલેક્ટ્રિક કરંટનું સહેલાઈથી વહન કરે છે તેને કંડક્ટર કહેવામાં આવે છે. ડાયાગ્રામમાં તમે જોઈ શકો છો, અહીંયા પરમાણુ બંધારણ દર્શાવેલું છે અને તેની જે બહાર જે ડોટ દર્શાવેલા છે તે ઇલેક્ટ્રોન દર્શાવે છે.
મિત્રો, ઇન્સ્યુલેટર: જે પદાર્થ ઇલેક્ટ્રિક કરંટનું વહન કરી શકતા નથી તેને આપણે ઇન્સ્યુલેટર કહીએ છીએ. સેમિકન્ડક્ટર તો એ એક એવું મટીરિયલ છે કે જેની વાહકતા કંડક્ટરથી ઓછી તથા ઇન્સ્યુલેટરથી વધારે હોય છે. બેસ્ટ સેમિકન્ડક્ટર મટીરિયલ જો કોઈ હોય તો તેનું નામ છે સિલિકોન. સિલિકોનની મેઇન કેરેક્ટરિસ્ટિક એટલે કે લાક્ષણિકતા જોઈએ તો બહારની પરિભ્રમણ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન આવેલા હોય છે. મિત્રો, તમે અત્યારે ડાયાગ્રામમાં એનિમેશનની રીતે સિલિકોન તેમજ જર્મેનિયમની રચના જોઈ શકો છો. જે તમને અહીંયા મુવમેન્ટ દર્શાવવામાં આવેલી છે તે ફ્રી ઇલેક્ટ્રોન મુવમેન્ટ કરેલા દેખાઈ રહ્યા છે. ત્યાર પછી આપણે જોઈએ તો અર્ધવાહકનો એનર્જી લેવલ ડાયાગ્રામ આકૃતિમાં દર્શાવ્યા મુજબ છે. અવાહકની જેમ વેલેન્સ બેન્ડ લગભગ પૂર્ણ છે અને કન્ડક્શન બેન્ડ લગભગ ખાલી છે, પરંતુ ફરબિડન એનર્જી ગેપ છે તે ઓછો છે, દાખલા તરીકે વન ઈવી જેટલો ઓછો છે. ઈવી એટલે ઇલેક્ટ્રોન વોલ્ટ. મિત્રો, તમે અહીંયા ડાયાગ્રામમાં જુઓ, તમને સૌ પ્રથમ ડાયાગ્રામમાં ઇન્સ્યુલેટર દર્શાવવામાં આવ્યું છે. ઇન્સ્યુલેટરમાં જે એનર્જી ગેમ્સ ગેપ છે, એટલે કે વેલેન્સ બેન્ડ અને કન્ડક્શન બેન્ડ વચ્ચેનો જે ગેપ છે તે મેક્સિમમ હોય છે, એટલે તેમાં વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડ સુધી ઇલેક્ટ્રોનને ત્યાંથી મુવમેન્ટ કરવા માટે વધારે એનર્જીની જરૂર પડે છે. ત્યારબાદ તમે જુઓ તો કંડક્ટર, તો કંડક્ટરમાં વેલેન્સ બેન્ડ અને કન્ડક્શન બેન્ડ છે તે એકબીજા પર ઓવરલેપ થયેલા છે, એટલે આ પદાર્થ તેવો છે કે તેમાં ઇલેક્ટ્રોનનો ફ્લો ઇઝીલી થઈ શકે છે. ત્યાર પછી તમે આકૃતિમાં સેમિકન્ડક્ટર જોઈ શકો છો. તો વેલેન્સ બેન્ડ અને કન્ડક્શન બેન્ડ વચ્ચેનો જે ગેપ છે, એનર્જી ગેપ છે, તે ઇન્સ્યુલેટર કરતાં ઓછો પરંતુ કંડક્ટર કરતાં થોડો વધારે હોય છે, એટલે એને સેમિકન્ડક્ટર કહીશું. આથી ઇલેક્ટ્રોનને વેલેન્સ બેન્ડથી કન્ડક્શન બેન્ડમાં લઈ જવા માટે વાહક કરતાં વધારે અને અવાહક કરતાં ઓછા ઇલેક્ટ્રિક ફિલ્ડની જરૂર પડે છે. આવા પદાર્થો સામાન્ય સંજોગોમાં કરંટનું વહન કરતા નથી અને ઇન્સ્યુલેટર તરીકે વર્તે છે.
પરંતુ ઓરડાના તાપમાન પર મળતી હીટ એનર્જી વેલેન્સ ઇલેક્ટ્રોનને મળે છે અને તેમાંથી ઘણા ઓછા ten raise to rate ten atom દીઠ એક ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં જાય છે. ઉષ્ણતામાનના વધારાની સાથે વાહકતામાં વધારો થાય છે. આથી આવા પદાર્થોનો રેઝિસ્ટન્સ ટેમ્પરેચર કોએફિશિયન્ટ પણ નેગેટિવ છે. જો અર્ધવાહકના આપણે ઉદાહરણો જોઈએ તો તેમાં જર્મેનિયમ, સિલિકોન અને કાર્બન તત્વોનો સમાવેશ થાય છે. હવે અર્ધવાહકનું જો સ્ફટિકમય બંધારણ જોઈએ તો દરેક તત્વો એટલે કે એલિમેન્ટમાં વેલેન્સ ઇલેક્ટ્રોનની બોન્ડિંગ એક્શનની બધા એટમ સાથે રહેલ છે, કારણ કે દરેક એટમ પોતાની છેલ્લી ઓર્બિટમાં આઠ ઇલેક્ટ્રોન આવે તેવું વલણ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે ડાયાગ્રામમાં જોઈ શકો છો કે અહીંયા તત્વ છે તેની બહારની કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન તે છે તે બીજા અણુ સાથે કમ્બાઈન થાય છે, એટલે દરેક એટમ છે તે પોતાની છેલ્લી ઓર્બિટમાં આઠ ઇલેક્ટ્રોન રહે તેવું વલણ ધરાવે છે. જ્યારે ધન બને છે ત્યારે બોન્ડિંગની પ્રક્રિયામાં એટમ વેલેન્સ ઇલેક્ટ્રોન મેળવે છે અથવા તો ગુમાવે છે અથવા બીજા એટમ સાથે શેર કરે છે. સિલિકોન અથવા જર્મેનિયમ એટમને ચાર વેલેન્સ ઇલેક્ટ્રોન હોય છે. ડાયાગ્રામમાં તમે જોઈ શકો છો, અહીંયા સિલિકોન અને જર્મેનિયમ તત્વોનું સ્ફટિકમય બંધારણ દર્શાવેલું છે, જેમાં સિલિકોન છે તેની બહારની ઓર્બિટમાં ચાર ઇલેક્ટ્રોન રહેલા છે, જે બહારની કક્ષામાં છે એટલે વેલેન્સ ઇલેક્ટ્રોન તરીકે ઓળખાય છે. તે જ રીતે જર્મેનિયમમાં પણ બહારની કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન રહેલા છે, જે વેલેન્સ ઇલેક્ટ્રોન છે. એટલે કે પ્રથમ દ્રષ્ટિએ એમ લાગે કે કે તે ઓર્બિટ અપૂર્ણ છે અને તે વાહક તરીકે વર્તે, પરંતુ વચ્ચેના એટમ સાથે આજુબાજુના ચાર એટમ એક એક ઇલેક્ટ્રોન શેર કરે છે. તમે ડાયાગ્રામમાં જુઓ તો અહીંયા તમને ચાર ઇલેક્ટ્રોન દર્શાવવામાં આવ્યા છે, જે આ એટમ સાથેના ચાર ઇલેક્ટ્રોન સાથે એટલે કે એક એક ઇલેક્ટ્રોન એકબીજા સાથે શેર કરેલા છે. આથી તે એકમની બહારની કક્ષામાં કુલ આઠ ઇલેક્ટ્રોન ચાર પોતાના અને ચાર આજુબાજુના એકમ વડે શેર થયેલા થાય. હવે જ્યારે એટમની સૌથી બહારની ઓર્બિટમાં જે ઇલેક્ટ્રોન આવેલા હોય તે રાસાયણિક રીતે સ્થાયી છે અને ઇન્સ્યુલેટર તરીકે વર્તે છે. આ વ્યવસ્થા ત્રણેય પરિમાણમાં વિસ્તરે છે અને તેને સ્ફટિકમય બંધારણ કહેવામાં આવે છે, જે તમે ઉપરના ડાયાગ્રામમાં સ્ફટિકમય બંધારણની રચના જોઈ શકો છો.
ઉષ્ણતામાનની અર્ધવાહક પર અસર. મિત્રો, તમે અહીંયા જર્મેનિયમ મટીરિયલ દર્શાવવામાં આવ્યું છે. હવે જ્યારે જર્મેનિયમ મટીરિયલ છે તેને હીટ એનર્જી જ્યારે હીટ એનર્જી આપવામાં આવે છે ત્યારે તેનો જે કોવેલેન્ટ બોન્ડ છે તે બ્રેક થાય છે, એટલે કે તૂટે છે અને તેમાંથી એક ઇલેક્ટ્રોન છૂટો પડે છે. આ જ રીતે નોર્મલ હીટ એનર્જી પર ઘણા બધા કોવેલેન્ટ બોન્ડ છે તે બ્રેક થાય છે અને એક એક ઇલેક્ટ્રોન છે તે ફ્રી થાય છે. મિત્રો, તમે અહીંયા ડાયાગ્રામમાં જુઓ, અહીંયા વેલેન્સ બેન્ડ અને કન્ડક્શન બેન્ડ વચ્ચેનો જે એનર્જી ગેપ છે તે zero point seventy four E V દર્શાવેલો છે, એટલે કે વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડ તરફ આટલી હીટ એનર્જી પર ઇલેક્ટ્રોન છે તે વહન પામે છે. વેલેન્સ ઇલેક્ટ્રોન દર્શાવેલા છે, કોવેલેન્ટ બોન્ડ દર્શાવેલો છે અને બ્રોકન જે કોવેલેન્ટ બોન્ડ છે તે દર્શાવેલો છે અને અહીંયા તમે ફ્રી ઇલેક્ટ્રોન જોઈ શકો છો. આ રીતે મિત્રો, કોવેલેન્ટ બોન્ડ તૂટવાને લીધે ઇલેક્ટ્રોન અને હોલની જોડી બને છે. હવે ચાર્જવાહક તરીકે હોલ. જ્યારે ચાર્જવાહક તરીકે હોલ હોય તો જે રીતે ઇલેક્ટ્રોન વહન કરે છે એ જ રીતે હોલના માધ્યમથી પણ વહન થાય છે. ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર. શુદ્ધ જર્મેનિયમ કે શુદ્ધ સિલિકોન જેમાં અશુદ્ધિની પ્રમાણ ટેન રેસ ટુ એટ ભાગમાં એક ભાગથી પણ ઓછું હોય તેવા અર્ધવાહકને ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, જર્મેનિયમ કે સિલિકોન એવું શુદ્ધ મટીરિયલ કે જેમાં અશુદ્ધિનું પ્રમાણ એકદમ ઓછું છે તેવા મટીરિયલને ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર તરીકે આપણે ઓળખીએ છીએ. એક્સ્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર જોઈએ તો શુદ્ધ જર્મેનિયમ કે શુદ્ધ સિલિકોનમાં ચોક્કસ પ્રમાણમાં બીજા તત્વની અશુદ્ધિ ઉમેરવામાં આવે ત્યારે તેવા અર્ધવાહકને એક્સ્ટ્રિન્સિક અર્ધવાહક કહેવામાં આવે છે. એનો મતલબ એવું છે મિત્રો કે જર્મેનિયમ અને સિલિકોનમાં કોઈ એક પ્રકારની અશુદ્ધિ ઉમેરવામાં આવે છે, એના મારફતે જે સેમિકન્ડક્ટર બનાવવામાં આવે છે, તો આવા અર્ધવાહકને એક્સ્ટ્રિન્સિક અર્ધવાહક કહેવામાં આવે છે. શુદ્ધ અર્ધવાહક મેળવ્યા પછી તેમાં અશુદ્ધિ દાખલ કરવામાં આવે છે. આ જે અશુદ્ધિ દાખલ કરવાની પ્રક્રિયા છે તેને ડોપિંગ પદ્ધતિ કહેવામાં આવે છે.
એન પ્રકારના અર્ધવાહક. મિત્રો, એન અને પી પ્રકારના અર્ધવાહક વિશે આપણે આગળ અભ્યાસ કરીએ તો તેમાં સૌપ્રથમ છે એન પ્રકારના અર્ધવાહક. જ્યારે શુદ્ધ સિલિકોન કે શુદ્ધ જર્મેનિયમમાં પાંચ વેલેન્સીવાળા તત્વો, દાખલા તરીકે આર્સેનિક, એન્ટીમની કે ફોસ્ફરસની અશુદ્ધિ ઘણા ઓછા જ પ્રમાણમાં ઉમેરવામાં આવે ત્યારે તેવા અર્ધવાહકને એન પ્રકારના અર્ધવાહક કહેવાય છે. મિત્રો, સિલિકોન અને જર્મેનિયમ છે તેના વેલેન્સ ઇલેક્ટ્રોન છે તેની બહારના ઓર્બિટમાં ચાર હોય છે, એટલે જે પાંચ વેલેન્સીવાળા તત્વો, એવા તત્વો કે જે બહારની કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન ધરાવે છે તેવા તત્વની અશુદ્ધિ ઉમેરવામાં આવે ત્યારે તેવા તત્વો એન પ્રકારના અર્ધવાહક તરીકે ઓળખાય છે. અહીંયા તમે એન ટાઈપ સેમિકન્ડક્ટર જોઈ શકો છો. તત્વમાં આપણે જર્મેનિયમ મટીરિયલ લીધેલું છે. હવે જર્મેનિયમ મટીરિયલ છે તેમાં આર્સેનિક મટીરિયલની અશુદ્ધિ ડોપિંગ પ્રક્રિયાથી એડ કરવામાં આવે છે. હવે નોર્મલ હીટ એનર્જી પર કોવેલેન્ટ બોન્ડ બ્રેક પડે છે અને એક ઇલેક્ટ્રોન છૂટો પડે છે. આ રીતે ઘણા બધા કોવેલેન્ટ બોન્ડ છે તે બ્રેક થાય છે અને વારાફરતી ઇલેક્ટ્રોન છૂટા પડે છે. તમે જોઈ શકો છો કે વેલેન્સ બેન્ડથી કન્ડક્શન બેન્ડ તરફ જે ઇલેક્ટ્રોનનું વહન થાય તેના માટે ઝીરો પોઈન્ટ ચુમ્મોતેર જેટલી એનર્જીની જરૂર પડે છે. એનો મતલબ એવું છે કે જે પાંચ કક્ષાવાળા, જે પાંચ વેલેન્સીવાળા છે તત્વો, તેની અશુદ્ધિ દાખલ કરવાથી જે એક ઇલેક્ટ્રોન ફ્રી રહે છે, એના કારણે આ એન ટાઈપ સેમિકન્ડક્ટર છે તે ડોનર બને છે. તમે જોઈ શકો છો કે આ રીતે ઇલેક્ટ્રોનનું વહન થઈ રહ્યું છે. હવે પ્રોડ્યુસીસ એન ટાઈપ સેમિકન્ડક્ટર. તો આપણે સેમિકન્ડક્ટર મટીરિયલમાં જ્યારે અશુદ્ધિ ઉમેરી છીએ ત્યારે કઈ પ્રોસેસથી ઇલેક્ટ્રોન છૂટો પડે છે તે તમે આ ડાયાગ્રામમાં જોઈ શકો છો. હવે એન પ્રકારના અર્ધવાહકમાં આપણે જોઈએ તો આગળ કે આકૃતિમાં એન્ટીમની એક પરમાણુએ સિલિકોનના એક પરમાણુની જગ્યા લીધી છે. હવે એન્ટીમનીના વેલેન્સ ઇલેક્ટ્રોનની સંખ્યા પાંચ છે. આમાંના ચાર ઇલેક્ટ્રોન આજુબાજુના ચાર પરમાણુની સાથે કોવેલેન્ટ બોન્ડથી જોડાશે, પરંતુ એક ઇલેક્ટ્રોન બાકી રહેશે જે કોવેલેન્ટ બોન્ડથી જોડાતો નથી.
ઉપરાંત તે ન્યુક્લિયસથી ઘણો દૂર છે, તેથી ઘણા ઓછા બળથી આકર્ષાયેલો રહે છે. આથી તેને મુક્ત કરવા માટે ઘણી ઓછી કાર્યશક્તિની જરૂર પડે છે. દાખલા તરીકે જો જર્મેનિયમ મટીરિયલ આપણે જોઈએ તો તેની એનર્જી છે કાર્યશક્તિ માટે ઝીરો પોઈન્ટ ઝીરો વન ઇવી, સિલિકોનમાં ઝીરો પોઈન્ટ ઝીરો ફાઇવ ઇવીની કાર્યશક્તિ આ ઇલેક્ટ્રોનને કન્ડક્શન બેન્ડમાં લઈ જવા માટે પૂરતી હોય છે. આ એનર્જી એટલી ઓછી છે કે ઓરડાના ઉષ્ણતામાને પણ આટલી એનર્જી મળી શકે છે. આમ અશુદ્ધિ તત્વો તેના પરમાણુની સંખ્યા જેટલા ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં આપે છે. તેથી આ અશુદ્ધિ તત્વને ડોનર ઇમ્પ્યુરિટી એલિમેન્ટ કહે છે. આવા ઇલેક્ટ્રોનને વધારાના ઇલેક્ટ્રોન પણ કહે છે. મેજોરિટી તથા માઇનોરિટી ચાર્જ કેરિયર. એન પ્રકારના અર્ધવાહકમાં ડોનર પ્રકારની અશુદ્ધિ દાખલ કરી હોવાને લીધે અશુદ્ધિ પરમાણુની સંખ્યા જેટલા ઇલેક્ટ્રોન વહનપટમાં મળે છે. આ ઉપરાંત ઓરડાના ઉષ્ણતામાને કેટલાક કોવેલન્ટ બોન્ડ તૂટે છે, તેથી ઇલેક્ટ્રોન હોલ જોડ ઉત્પન્ન થાય છે. આથી હોલની સંખ્યાની સરખામણીમાં વધારાના ઇલેક્ટ્રોનની સંખ્યા ઘણી વધારે છે. માટે જે એન પ્રકારનું અર્ધવાહક છે તેમાં જે ઇલેક્ટ્રોન છે તે મેજોરિટી ચાર્જ કેરિયરમાં છે અને હોલ છે તે માઇનોરિટી ચાર્જ કેરિયર તરીકે ઓળખાય છે. મિત્રો, તમે અત્યારે એન પ્રકારના અર્ધવાહકનું નિરૂપણ જોઈ શકો છો. આ ડાયાગ્રામમાં તમને અહીંયા ઇલેક્ટ્રોન હોલ દર્શાવવામાં આવેલા છે. હવે જ્યારે એન પ્રકારના અર્ધવાહકમાં જે કોઈપણ સેમી કંડક્ટર છે તેને સાથે જો ડીસી સપ્લાય જોડવામાં આવે તો ઇલેક્ટ્રિક ફ્લો છે, જે ઇલેક્ટ્રોનનો ફ્લો છે તે કેવી રીતના થાય છે તે ડાયાગ્રામમાં તમે જોઈ શકો છો. અહીંયા તમને ગ્રીન જે ડોટ દર્શાવેલા છે તે મેક્સિમમ ઇલેક્ટ્રોનની સંખ્યા દર્શાવે છે, જે પ્લસ માર્કિંગ છે તે હોલ સંખ્યા દર્શાવે છે. મતલબ એવું છે કે જે એન પ્રકારનું અર્ધવાહક છે તેમાં જે વીજ પ્રવાહનું વહન છે તે ઇલેક્ટ્રોન મારફતે થતું હોય છે. The free electrons in N-type silicon support the flow of current. જે ફ્રી ઇલેક્ટ્રોન છે તે એન ટાઈપ સિલિકોન મટીરિયલમાં કરંટના ફ્લોને પસાર થવા માટે, ઇલેક્ટ્રોનને પસાર થવા માટે મદદ કરે છે. એન પ્રકારના અર્ધવાહકનો એનર્જી બેન્ડ ડાયાગ્રામ, તમે ડાયાગ્રામ જોઈ શકો છો, જેમાં first band, second band, valence band અને કન્ડક્શન બેન્ડ દર્શાવવામાં આવેલો છે.
હવે આપણે પી પ્રકારના અર્ધવાહક જોઈએ તો જ્યારે શુદ્ધ સિલિકોન કે જર્મેનિયમમાં ત્રણ વેલેન્સીવાળા તત્વો, એટલે એવા તત્વો કે જેના ઓર્બિટમાં ત્રણ ઇલેક્ટ્રોન છે બહારની ઓર્બિટમાં, ઉદાહરણ તરીકે બોરોન, ઇન્ડિયમ કે ગેલિયમની અશુદ્ધિ અલ્પ પ્રમાણમાં ઉમેરવામાં આવે તો તેને પી પ્રકારનો અર્ધવાહક કહેવામાં આવે છે. પી ટાઈપ સેમિકન્ડક્ટર મટીરિયલ જોઈએ તો તમે અહીંયા જર્મેનિયમ મટીરિયલમાં ઇન્ડિયમ મટીરિયલ જો અશુદ્ધિ તરીકે ઉમેરવામાં આવતું હોય તો નોર્મલ ઉષ્ણતામાને કોવેલેન્ટ બોન્ડ છે તે બ્રેક થાય છે અને એક ઇલેક્ટ્રોન છૂટો પડતો તમે ડાયાગ્રામમાં જોઈ શકો છો. એનો મતલબ એવું છે કે જે વેલેન્સ બેન્ડ છે તેમાંથી કન્ડક્શન બેન્ડ તરફ જવા માટે આટલી એનર્જીની જરૂરિયાત પડે છે, જે છે zero point zero five E V. તમે એનર્જી લેવલમાં જે ઇલેક્ટ્રોન છૂટા પડતા છે તે તમે ડાયાગ્રામમાં જોઈ શકો છો. Produces P type semiconductor. જ્યારે પી ટાઈપ સેમિકન્ડક્ટર બનાવતા હોય ત્યારે જ્યારે જર્મેનિયમ મટીરિયલમાં કોઈ અશુદ્ધિ તરીકે મટીરિયલ એડ કરવામાં આવે ત્યારે શું પ્રોસેસ થાય છે? તો તેમાં આ રીતે હોલ છૂટો પડતો હોય છે. અશુદ્ધિનું પ્રમાણ ઘણું ઓછું હોવાને લીધે અશુદ્ધિના એક પરમાણુની આજુબાજુ સિલિકોન કે જર્મેનિયમના પરમાણુ આવશે તેમ કલ્પી શકાય છે. આકૃતિમાં ગેલિયમનો એક પરમાણુ દર્શાવેલ છે. તેની ફરતા સિલિકોનના પરમાણુ છે. ગેલિયમની વેલેન્સી ત્રણ હોવાથી તેને ત્રણ વેલેન્સ ઇલેક્ટ્રોન હોય છે. આથી તેને ફરતા સિલિકોનના ત્રણ પરમાણુઓ કોવેલેન્ટ બોન્ડ બનાવી શકશે, જ્યારે ચોથો પરમાણુ છે તે કોવેલેન્ટ બોન્ડ બનાવી શકશે નહીં. આમ ગેલિયમના પરમાણુમાં એક ઇલેક્ટ્રોનની તૂટ પડે છે. આવા અપૂર્ણ બંધનવાળા પરમાણુની ખાલી પડેલી જગ્યા બાજુના પરમાણુમાંથી એક ઇલેક્ટ્રોન પૂરશે. આવી શક્યતા ઘણી ઓછી હોય છે, કારણ કે આ માટે માત્ર zero point zero one E V જેટલી જ એનર્જીની જરૂર પડે છે, જે ઓરડાના ઉષ્ણતામાને મળી રહે છે. આ પ્રકારની અશુદ્ધિ બોરોન, ઇન્ડિયમ કે ગેલિયમ ને સ્વીકારક પ્રકારની અશુદ્ધિ કહે છે, કારણ કે આ અશુદ્ધિ તત્વ સ્ફટિકમાંથી ઇલેક્ટ્રોનિક સ્વીકારે છે અને ઋણ આયન બને છે. આ રીતે પી પ્રકારના અર્ધવાહકમાં હોલ ચાર્જવાહક તરીકે મળે છે. હવે જો મેજોરિટી તથા માઇનોરિટી ચાર્જ કેરિયર પી પ્રકારના અર્ધવાહકમાં જોયું તો જે પી પ્રકારના અર્ધવાહક છે તેમાં હોલનું સર્જન થાય છે અને તે ચાર્જ વાહક તરીકે કાર્ય કરે છે. આ ઉપરાંત ઓરડાના ઉષ્ણતામાને કોવેલેન્ટ બોન્ડ તૂટવાને લીધે કેટલીક ઇલેક્ટ્રોન હોલ જોડ બને છે. આમ ઘણા હોલ અને ઓછા ઇલેક્ટ્રોન હોય છે. આમ પી પ્રકારના અર્ધવાહકમાં હોલ એ મેજોરિટી ચાર્જ કેરિયર તરીકે કાર્ય કરે છે, જ્યારે ઇલેક્ટ્રોન માઇનોરિટી ચાર્જ કેરિયર તરીકે કાર્ય કરે છે. વિદ્યાર્થી મિત્રો, તમે પી પ્રકારના અર્ધવાહકનું નિરૂપણ જોઈ શકો છો. પી પ્રકારનું અર્ધવાહક છે એટલે તેમાં હોલ છે તે મેજોરિટી હોય છે. હવે જ્યારે આ પ્રકારનું કોઈ સેમિકન્ડક્ટર છે તેને ડીસી સપ્લાય આપવામાં આવે ત્યારે ઇલેક્ટ્રોનનો જો ફ્લો થાય તો તે હોલના માધ્યમથી વધારે થાય છે. આ ડાયાગ્રામમાં તમે સિલિકોન મટીરિયલ છે તેમાં કરંટનો ફ્લો જોઈ શકો છો, જે પી ટાઈપ સિલિકોન મટીરિયલ હોવાથી તેમાં કરંટનો ફ્લો છે તે હોલના મારફતે થઈ રહ્યો છે. હવે પી પ્રકારના અર્ધવાહકનો એનર્જી બેન્ડ ડાયાગ્રામ જોઈએ તો ફર્સ્ટ બેન્ડ, સેકન્ડ બેન્ડ, તેના પર વેલેન્સ બેન્ડ હોય છે અને તેના ઉપર કન્ડક્શન બેન્ડ હોય છે. તો મિત્રો, આજના ટોપિકમાં ઉત્પન્ન થતી પ્રશ્નોત્તરી તરફ નજર કરીએ તો સૌપ્રથમ પ્રશ્ન છે કે કંડક્ટર એટલે શું? જે પદાર્થ ઇલેક્ટ્રિક કરંટનું સહેલાઈથી વહન કરે છે તેને કંડક્ટર કહેવામાં આવે છે. ઇન્સ્યુલેટર એટલે શું? જે પદાર્થ ઇલેક્ટ્રિક કરંટનું વહન કરી શકતા નથી તેને ઇન્સ્યુલેટર કહેવામાં આવે છે. સેમિકન્ડક્ટર કોને કહે છે? તો જે પદાર્થ ઇલેક્ટ્રિક કરંટનું સહેલાઈથી વહન કરી શકતા નથી, સાથે જ ઇલેક્ટ્રિક કરંટના વહનનો વિરોધ અવાહક જેટલો કરતા નથી તેને સેમિકન્ડક્ટર કહેવામાં આવે છે. સિલિકોન એટમને કેટલા વેલેન્સ ઇલેક્ટ્રોન હોય છે? તો જે સિલિકોન એટમ છે તેને ચાર વેલેન્સ ઇલેક્ટ્રોન હોય છે. ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર કોને કહે છે? તો શુદ્ધ જર્મેનિયમ કે શુદ્ધ સિલિકોન જેમાં અશુદ્ધિનું પ્રમાણ ટેન રેસ ટુ એટ ભાગમાં હોય, ભાગમાં એક ભાગથી પણ ઓછું હોય તેવા અર્ધવાહકને ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર કહેવામાં આવે છે. એક્સ્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર કોને કહે છે? શુદ્ધ જર્મેનિયમ કે શુદ્ધ સિલિકોનમાં ચોક્કસ પ્રમાણમાં બીજા તત્વની અશુદ્ધિ ઉમેરવામાં આવે ત્યારે તે અર્ધવાહકને એક્સ્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર કહેવામાં આવે છે.
મિત્રો, ડોપિંગ પ્રક્રિયા કોને કહે છે? તો તેનો જવાબ છે કે શુદ્ધ અર્ધવાહક મેળવ્યા પછી તેમાં અશુદ્ધિ દાખલ કરવામાં આવે તો આ પ્રક્રિયાને ડોપિંગ કહેવામાં આવે છે. આજના લેસનમાં જો સમરી જોઈએ તો સૌપ્રથમ આપણે ટોપિક પર નજર કરીએ કે સૌથી વધારે યુઝ થતું સેમિકન્ડક્ટર મટીરિયલ હોય તો તે સિલિકોન છે. જે પ્યોર ક્રિસ્ટલ છે તે ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર તરીકે ઓળખાય છે. જેમાં અશુદ્ધિ ઉમેરવામાં આવે છે તેવા મટીરિયલ છે તે એક્સ્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર તરીકે ઓળખવામાં આવે છે. ડોપિંગ મારફતે એન ટાઈપ તથા પી ટાઈપ સેમિકન્ડક્ટર બનાવવામાં આવે છે અને એવું મટીરિયલ કે જેમાં હોલ છે તે માઇનોરિટી કેરિયર ધરાવે છે તે એન ટાઈપ સેમિકન્ડક્ટર મટીરિયલ છે અને તેવું મટીરિયલ કે જેમાં ઇલેક્ટ્રોન માઇનોરિટી કેરિયર ધરાવે છે તેવું મટીરિયલ પી ટાઈપ સેમિકન્ડક્ટર છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેસનમાં તમે એન ટાઈપ તથા પી ટાઈપ સેમિકન્ડક્ટરનો અભ્યાસ કર્યો. હું આશા રાખું છું કે આજના લેસનના માધ્યમથી તમારી સ્કિલ ડેવલપ થશે અને આજનો આ ટોપિક તમને ખૂબ જ ઉપયોગી નીવડશે તે આશાએ thank you so much.